પ્રકરણ 12. અમદાવાદમાં અભયના નવા ઘરમાં પરિવારના તમામ સભ્યો એક સાથે બેઠા હતા. તેમના ચહેરા પર ગભરાટ અને આશ્ચર્ય સ્પષ્ટ દેખાતા હતા. આટલા વર્ષો સુધી ગરીબી અને સંઘર્ષમાં જીવ્યા પછી આ વૈભવી જીવન તેમના માટે કોઈ સપનાથી ઓછું ન હતું. ગીતાબેન અને મંજુલાબેન ઘરના દરેક ખૂણાને આશ્ચર્ય સાથે જોઈ રહ્યા હતા, જ્યારે નરેન્દ્રભાઈ અને જયેશભાઈ અભયના ચહેરા પર ગૌરવ સાથે જોઈ રહ્યા હતા. અભયે શાંતિથી કહ્યું, પપ્પા, હવે તમારે અને કાકાએ કોઈ કામ કરવાની જરૂર નથી. તમે બંને હવે આરામ કરી શકો છો. આ ઘર અને આ જીવન તમારું છે. નરેન્દ્રભાઈની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. બેટા, તે આપણા માટે કેટલું બધું કર્યું છે. અમે તને આટલા વર્ષો સુધી દુખી કર્યો, પણ તે ક્યારેય હાર માની નહીં. પપ્પા, તમે દુખી ન થાવ, અભયે ભાવુક થઈને કહ્યું. તમે મારા માટે જે કર્યું તે હું ક્યારેય ભૂલીશ નહીં. આ બધું તમારું છે અને હવે હું તમને ખાતરી આપું છું કે રાકેશ કાકાએ જે કંઈ પણ આપણાથી છીનવી લીધું છે ને, તે બધું પાછું લઈશ. જયેશભાઈ પણ આ દ્રશ્ય જોઈને ભાવુક થઈ ગયા. અભય, અમે ક્યારેય વિચાર્યું ન હતું કે તું આટલો મોટો થઈશ. તે અમારા માટે આટલું બધું કર્યું છે. પ્રિય મિત્રો, આ નવલકથાનું છેલ્લું અંતિમ પ્રકરણ છે. તો તમને કેવી લાગી આ નવલકથા એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો. કાકા, અભયે કહ્યું, તમે ચિંતા ન કરો. હવે આપણે એક નવો અધ્યાય શરૂ કરીશું. હું તમને બતાવીશ કે મહેનત અને પ્રમાણિકતા હંમેશા જીતે છે. આ વાર્તાએ આખા પરિવારને હચમચાવી નાખ્યો. તેમને લાગ્યું કે તેમના વર્ષોનો સંઘર્ષ હવે સમાપ્ત થઈ રહ્યો છે અને તેમનો પુત્ર તેમને ન્યાય અપાવવા માટે તૈયાર છે. આ મુલાકાત માત્ર એક ભાવાત્મક મિલન ન હતી, પરંતુ એક નવા સંઘર્ષની શરૂઆત હતી. અભયના નવા ઘરમાં સ્થાયી થયા પછી તેના પરિવારે એક નવી જ દુનિયા જોઈ. ગીતાબેન અને મંજુલાબેન શહેરના જીવન સાથે તાલ મિલાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. અભયે તેમની સાથે ઘણો સમય વિતાવ્યો. તેમને શહેરની આધુનિક સુવિધાઓ અને જીવનશૈલી વિશે સમજાવ્યું. તે તેમને શોપિંગ મોલ્સ, રેસ્ટોરન્ટ્સ અને થિયેટરોમાં લઈ ગયો. આ બધું તેમના માટે એક નવો અનુભવ હતો. એ દરમિયાન અભયના પપ્પા નરેન્દ્રભાઈ અને કાકા જયેશભાઈ તેના ભવિષ્ય વિશે ચિંતિત હતા. એક સાંજે નરેન્દ્રભાઈએ અભયને પોતાના પાછલા ઘરની વાત કરી. બેટા, તે આપણા માટે આટલું બધું કર્યું છે, પણ મને હજુ પણ આપણા જૂના ઘરની યાદ આવે છે. તે માત્ર એક ઇમારત ન હતી, પણ આપણી સ્મૃતિનો ખજાનો હતો.
અભયે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, પપ્પા, મને ખબર છે કે તમને તે ઘરની યાદ આવે છે, પણ ચિંતા ન કરો. હું તે ઘરને પાછું મેળવીશ અને હું તમને માત્ર ઘર જ નહીં, પણ તમારું ગૌરવ પણ પાછું અપાવીશ. રાકેશ કાકાએ જે કંઈ પણ આપણાથી છીનવી લીધું છે ને, તે બધું જ હું પાછું લઈ લઈશ. આ સાંભળીને નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ અભય સામે ગર્વથી જોયું. તેમને લાગ્યું કે તેમનો પુત્ર હવે મોટો થઈ ગયો છે અને તે પોતાના નિર્ણયો લેવામાં સક્ષમ છે. તેમને લાગ્યું કે તેમના વર્ષોનો સંઘર્ષ હવે સમાપ્ત થઈ રહ્યો છે અને તેમનો પુત્ર તેમને ન્યાય અપાવવા માટે તૈયાર છે. અભયનો પરિવાર હવે અમદાવાદના નવા વાતાવરણમાં સ્થિર થઈ રહ્યો હતો. જોકે તેમના મનમાં હજુ પણ જૂના ઘાવ તાજા હતા. એક સાંજે જ્યારે આખો પરિવાર સાથે બેઠો હતો, ત્યારે અભયે એક ગંભીર વાત શરૂ કરી. પપ્પા, હવે સમય આવી ગયો છે કે આપણે રાકેશ કાકા સામે અંતિમ લડાઈ લડીએ. અભયે કહ્યું, હું હવે કાયદાકીય રસ્તો અપનાવીશ. આપણે આપણા જૂના ઘર અને જમીન પાછી મેળવીશું. નરેન્દ્રભાઈ આ સાંભળીને ચિંતિત થઈ ગયા. બેટા, શું આ બધું જરૂરી છે? આપણે અહીં ખુશ છીએ. જો આપણે કેસ કરીશું તો રાકેશ ખૂબ ગુસ્સે થશે અને તે આપણને ફરીથી નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. પપ્પા, તે મને પહેલા પણ નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી ચૂક્યો છે, પણ નિષ્ફળ ગયો છે. અભયે મક્કમતાથી કહ્યું, આ લડાઈ માત્ર જમીન માટે નથી, પણ આપણા ગૌરવ અને આપણા આત્મા માટે છે. હું તમને ખાતરી આપું છું કે આ વખતે હું તેને માફી નહીં આપીશ. અભયની વાત સાંભળીને તેના પરિવારે પણ સંકલ્પ કર્યો. તેમને લાગ્યું કે તેમના વર્ષોનો સંઘર્ષ હવે સમાપ્ત થવાનો છે. અભયે તેના પપ્પા અને કાકાને સમજાવ્યા પછી આખો પરિવાર હવે એકજૂટ થઈ ગયો હતો. તેઓએ નક્કી કર્યું કે તેઓ રાકેશ પટેલ સામે કાનૂની લડાઈ લડશે. અભયે અમદાવાદના સૌથી શ્રેષ્ઠ વકીલની સલાહ લીધી. વકીલે તેમને ખાતરી આપી કે તેમની પાસે જીતવાની સારી તકો છે, કારણ કે રાકેશ પટેલે જે દસ્તાવેજો પર સહી કરાવી હતી તે ગેરકાયદેસર રીતે મેળવવામાં આવ્યા હતા. બીજી બાજુ રાકેશ પટેલને અભયની આ યોજના વિશે કોઈ ખબર ન હતી. તે હજુ પણ એમ જ માનતો હતો કે અભય માત્ર એક સફળ બિલ્ડર છે, જેણે તેના ધંધાને નુકસાન પહોંચાડ્યું છે. તે જાણતો ન હતો કે અભયનો ઉદ્દેશ માત્ર ધંધાકીય લડાઈ નથી, પરંતુ તેના પરિવારના ગૌરવ અને ન્યાય માટેની લડાઈ હતી.
અભયે તેના વકીલ સાથે મળીને કેસની તૈયારી શરૂ કરી. તેઓએ રાકેશ પટેલે જે રીતે જમીન અને ઘર પોતાના નામે કર્યા હતા ને, તે દસ્તાવેજો એકઠા કર્યા. અભયે તેના ગામના લોકો અને પાડોશીઓને સંપર્ક કર્યો અને તેમને સાક્ષી તરીકે કોર્ટમાં હાજર રહેવા વિનંતી કરી. ઘણા લોકો રાકેશ પટેલના ડરથી સાક્ષી બનવા તૈયાર ન હતા, પણ અભયે તેમને સમજાવ્યા કે આ લડાઈ ન્યાય માટે છે. આખરે કોર્ટમાં સુનાવણી શરૂ થઈ. અભયના વકીલે કોર્ટમાં દલીલ કરી કે રાકેશ પટેલે નરેન્દ્રભાઈ અને જયેશભાઈને ધમકી આપીને જમીન અને ઘર પોતાના નામે કરાવ્યા હતા. રાકેશ પટેલના વકીલે કહ્યું કે આ બધા આરોપો ખોટા છે. કોર્ટ રૂમમાં તણાવપૂર્ણ વાતાવરણ થતું. એક બાજુ અભય, તેના પપ્પા અને કાકા બેઠા હતા અને બીજી બાજુ રાકેશ પટેલ, મોહિત અને પાર્થ બેઠા હતા. રાકેશ પટેલના ચહેરા પર ઘમંડ અને ગુસ્સો સ્પષ્ટ દેખાતો હતો. તેમને વિશ્વાસ હતો કે તેઓ આ કેસ જીતી જશે. અભયના વકીલે કોર્ટમાં દલીલ કરી કે રાકેશ પટેલ નરેન્દ્રભાઈ અને જયેશભાઈની ધમકી આપીને જમીન અને ઘર પોતાના નામે કરાવ્યા હતા. વકીલે કોર્ટમાં પુરાવાઓ રજૂ કર્યા, જેમાં રાકેશ પટેલ દ્વારા મોકલવામાં આવેલી ધમકીભરી નોટિસ અને કેટલાક સાક્ષીઓના નિવેદનોનો સમાવેશ થાય છે. રાકેશ પટેલના વકીલે આ બધા આરોપોને ખોટા ગણાવ્યા. તેમણે કહ્યું કે નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ પોતાની મરજીથી જમીન અને ઘર રાકેશભાઈ પટેલને વેચી દીધા હતા. તેમણે કેટલાક બનાવટી દસ્તાવેજો પણ કોર્ટમાં રજૂ કર્યા. પરંતુ અભયના વકીલે રાકેશ પટેલની વકીલની દલીલોની ખોટી સાબિત કરી દીધી. તેમણે સાબિત કરી દીધું કે રાકેશ પટેલ જે દસ્તાવેજો રજૂ કર્યા હતા ને, તે ગેરકાયદેસર રીતે મેળવવામાં આવ્યા હતા. આ સાંભળીને રાકેશ પટેલનો ચહેરો ગુસ્સા અને ભયથી લાલ થઈ ગયો. અભયના વકીલે કોર્ટમાં દલીલ કરી કે રાકેશ પટેલ નરેન્દ્રભાઈ અને જયેશભાઈની ધમકી આપીને જમીન અને ઘર પોતાના નામે કરાવ્યા હતા. વકીલે કોર્ટમાં પુરાવો રજૂ કર્યા, જેમાં રાકેશ પટેલ દ્વારા મોકલવામાં આવેલી ધમકીભરી નોટિસ અને કેટલાક સાક્ષીઓના નિવેદનોનો સમાવેશ થાય છે. રાકેશ પટેલના વકીલે આ બધા આરોપોને ખોટા ગણાવ્યા, પણ અભયના વકીલે રાકેશ પટેલના વકીલની દલીલોને ખોટી સાબિત કરી દીધી. આ સાંભળીને રાકેશ પટેલનો ચહેરો ગુસ્સા અને ભયથી લાલ થઈ ગયો. ન્યાયાધીશે બધી દલીલો સાંભળ્યા પછી પોતાનો અંતિમ નિર્ણય સંભળાવ્યો. તેમણે કહ્યું કે રાકેશ પટેલે ગેરકાયદેસર રીતે જમીન અને ઘર પોતાના નામે કરાવ્યા હતા. તેમણે આ આદેશ આપ્યો કે રાકેશ પટેલે જમીન અને ઘરને નરેન્દ્રભાઈ અને જયેશભાઈને પાછા આપવા પડશે. ન્યાયાધીશે રાકેશ પટેલને તેના ગુના માટે દંડ પણ કર્યો.
આ નિર્ણય સાંભળીને અભયનો પરિવાર ખુશ થઈ ગયો. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. આટલા વર્ષો સુધી દુઃખ અને સંઘર્ષ સહન કર્યા પછી આજે તેમને ન્યાય મળ્યો હતો. નરેન્દ્રભાઈએ અભયને ગળે લગાવી દીધો. બેટા, તે આપણા માટે કેટલું બધું કર્યું છે. તે આપણા ગૌરવને પાછું અપાવ્યું છે. અભયે તેના પપ્પાને કહ્યું, પપ્પા, આ માત્ર મારું કામ નથી, પણ આપણા બધાની મહેનત છે. રાકેશ પટેલ અને તેના પુત્રો મોહિત અને પાર્થ ત્યાં જ સ્તબ્ધ થઈને ઊભા હતા. તેમને વિશ્વાસ નહોતો આવતો કે તેઓ હારી ગયા હતા. તેઓએ આટલા વર્ષો સુધી જે સંપત્તિ પર રાજ કર્યું હતું ને, તે આજે તેમના હાથમાંથી નીકળી ગઈ હતી. આ હાર માત્ર આર્થિક ન હતી, પણ તેમના ઘમંડની પણ હાર હતી. કોર્ટના નિર્ણય પછી રાકેશ પટેલને તેના ઘમંડ અને અન્યાયી વર્તનની સજા મળી. તેણે નરેન્દ્રભાઈ અને જયેશભાઈને તેમનું ઘર અને જમીન પાછા આપ્યા. આ દિવસ અભયના પરિવાર માટે માત્ર એક કાનૂની વિજય ન હતો, પરંતુ તેમના વર્ષોના દુઃખ અને સંઘર્ષનો અંત હતો. અભય તેના પપ્પા, મમ્મી, કાકા, કાકી સાથે તેમના જૂના ઘેર પાછા ગયા. આ ઘર હવે એક શાંત અને સુંદર જગ્યા બની ગયું હતું, પણ તેની અંદર અનેક સ્મૃતિઓ જીવંત હતી. નરેન્દ્રભાઈએ ઘરની માટીને સ્પર્શ કર્યો અને તેમની આંખોમાં આંસુ આવી ગયા. બેટા, તે આ બધું કેવી રીતે કર્યું? તે આપણા ગૌરવને પાછું અપાવ્યું છે. અભયે સ્મિત કર્યું, પપ્પા, આ તો માત્ર શરૂઆત છે. હવે હું આ જમીન પર એક નવો પ્રોજેક્ટ શરૂ કરીશ, જેનું નામ પિતાનું ગૌરવ હશે. આ પ્રોજેક્ટ આપણા પરિવારના સંઘર્ષ અને વિજયનું પ્રતીક હશે. આ વાત સાંભળીને નરેન્દ્રભાઈ અને જયેશભાઈએ અભયને ગર્વથી જોયો. તેમને લાગ્યું કે તેમનો પુત્ર માત્ર એક સફળ ઉદ્યોગપતિ નથી, પણ એક સારો માણસ પણ છે, જે પોતાના પરિવારને પ્રેમ કરે છે. અભયે તેના પપ્પાના હાથ પકડ્યા અને કહ્યું, પપ્પા, હવે તમે અહીં શાંતિથી રહી શકો છો. આ ઘર અને આ જમીન હંમેશા તમારી રહેશે. રાકેશ પટેલને તેની હાર પછી ખૂબ મોટો ફટકો પડ્યો. તેનો ધંધો નષ્ટ થઈ ગયો અને તેનું નામ ખરાબ થઈ ગયું. તેના પુત્રો મોહિત અને પાર્થ પણ તેને છોડીને ચાલ્યા ગયા. રાકેશ પટેલને સમજાયું કે પૈસા અને ઘમંડથી બધું ખરીદી શકાતું નથી.
આમ આ નવલકથાનો અંત એક સુંદર સંદેશ સાથે થાય છે કે મહેનત, પ્રમાણિકતા અને પરિવારનો પ્રેમ હંમેશા જીતે છે. અભયે માત્ર પોતાનો બદલો જ નહીં, પણ તેના પરિવારને ન્યાય પણ અપાવ્યો. આ વાર્તા એક ઉદાહરણ છે કે એક વ્યક્તિનો સંઘર્ષ તેના જીવનને કેવી રીતે બદલી શકે છે અને તે કેવી રીતે ન્યાય માટે લડી શકે છે. પ્રિય મિત્રો, આ વાર્તાને આપણે અહીં સમાપ્ત કરીએ છીએ અને ફરીથી જલ્દી મળીશું એક નવી વાર્તા સાથે.